નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 2/1/2024, વાર ગુરુવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને Junagadhના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખશો અને આપણું ખેડૂતભાઈ ન્યૂઝ જે બીજું ચેનલ છે એને પણ જઈ અને ત્યારે જ સબસ્ક્રાઈબ કરી નાખશો, કારણ કે આવનારા દિવસોમાં હવે આપણે ભાવ છે એ બધા એ ચેનલ ઉપર મૂવ કરશું. મતલબ કે એ ચેનલને આપણે સ્પેસિફિક જે જે માર્કેટિંગ યાર્ડોને લગતી હલચલો હશે, માર્કેટિંગ યાર્ડને લગતા સર્વે હશે, એના માટે એ ચેનલ આપણે ડેડિકેટ કરી દઈશું. અને આ ચેનલ જે છે એના ઉપર તમને બીજા ઘણા બધા ખેતીને લગતા નવા વિડીયા જોવા મળશે, જેના ઉપર અમે અત્યારે કામ કરી રહ્યા છીએ, નવા નવા વિડીયા બનાવી રહ્યા છીએ અને ટૂંક જ સમયની અંદર સૌથી વધારે ઉપયોગી થાય એવા વિડીયા આપણે આ ચેનલ ઉપર મૂકશું. એટલે ખેડૂતભાઈ ન્યૂઝને જે એને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ખેડૂતભાઈ તો તમે ઓલરેડી સબસ્ક્રાઈબ કરેલું જ છે. તો હવે આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkotથી. બીજી વસ્તુ કે આ એક અઠવાડિયા માટે તમને બે ચેનલમાં અડધા અડધા ભાવ જોવા મળશે અને આવતા અઠવાડિયાથી બધા ભાવ છે તમને આપણા ખેડૂતભાઈ ન્યૂઝ ઉપર જોવા મળશે. બે ચેનલમાં અડધા અડધા ભાવ મૂકવાનું કારણ એક જ કે ઘણા બધા આપણા સબસ્ક્રાઈબર મિત્રોને હજુ સબસ્ક્રાઈબ કરતા નથી આવડતું, તો આ વિડીયો પૂરો થાય એટલે તમને ન્યાય વિડીયો જોવા મળી જાય. એના ઉપર ક્લિક કરો અથવા તો એના ઉપર દબાવો એટલે એ તમારો સીધો વિડીયો આપણા એ ચેનલ ઉપર વયો જાય અને ન્યા જઈ અને તમે એ ચેનલને પછી સબસ્ક્રાઈબ કરી નાખજો, એ વિડીયો જોઈ લેજો. એટલા માટે આપણે બે ભાગમાં વિડીયા મૂકીએ છીએ અને હવે 2-3 દિવસ પછી આપણે બધા ભાવ છે એમાં મોકલી દેશું, એટલે હવે તમારે કાંઈ વાંધો નહીં આવે. Rajkotમાં ઘઉંનો નીચો ભાવ આજે 588 રૂપિયાથી ઊંચો ભાવ 626 રૂપિયા હતો. તુવેર 1250થી 1600 રૂપિયા. રાયડો આજે 950થી 1100, ચોળી 1190થી 2360 રૂપિયા. મેથી 950થી 1291, એરંડો 1150થી 1236 રૂપિયા. કાળા તલની વાત કરીએ તો 3450થી 4920 રૂપિયા. સોયાબીન 800થી 843, પીળા ચણા 1030થી 1290. સફેદ ચણાની વાત કરીએ તો 1200થી 2716 રૂપિયા. એ જ રીતે આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 130થી 510, લસણ આજે 1651થી 3750, અડદ 1050થી 1625, ધાણા 1110થી 1491, ધાણી આજે 1120થી 1501, તલ 2100થી 2580, ઝીણી મગફળી 932થી 1220 રૂપિયા, જાડી મગફળી 905થી 1168, કપાસ 1320થી 1495. જીરાની જો વાત કરીએ રાજકોટમાં આજે તો 4125 રૂપિયાથી 4550 રૂપિયા. તો આ હતા રાજકોટના ભાવ. અને હવે ત્રણ માર્કેટિંગ યાર્ડોના ભાવ તમને પહેલાં ચેનલ ઉપર જોવા મળશે, ખેડૂતભાઈ ન્યૂઝ ઉપર. અહીંયા તમને વિડીયો દેખાય છે. અને ખાસ કરીને જામનગર માર્કેટિંગ યાર્ડમાં આજે નવી ધાણીની આવક ચાલુ થઈ ગઈ છે, તો એના શ્રી ગણેશ થયા હતા, તો એની પણ આપણે એ વિડીયોમાં ડિસ્કશન કરશું. એટલે આ અહીંયા જે વિડીયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને વિડીયોમાં આવી જાઓ, આપણે બધી માહિતી ત્યાં મેળવીએ. તો મળીએ હવે એ ચેનલ ઉપર.